રસોડું પ્લેટફોર્મ બનાવ્યું છે. વચ્ચે આ નીચે 7નો પટ્ટો છે, વચ્ચે એલઈડી પટ્ટી, પછી આ 1.25 ઇંચની પટ્ટી, આ એલઈડી પટ્ટી અને ઉપર આ હવાની પટ્ટી, દોઢની પટ્ટી અને પછી ટોપમાં દીધો. આ પટ્ટીને પ્યાલ છે, નાનો પ્યાલ, અને આગળ ધાર પોલિશ, આગળ ધાર પોલિશ. 16 બાય 16ની ગેંડી, ગેંડી અત્યારે જ લગાડી છે. પછી આ કાટખૂણે બે માળે નાખી છે, બે કાટખૂણે માળે નાખી છે, હજી મોલ્ડિંગ કરવાનું બાકી છે. પછી આ બુટ્ટા નાખ્યા છે આ રીતે ટાઈલ્સના, અને આ ટાઈલ્સ આખે આખી છેક સત સુધી છે, આખે આખી ફૂલે ફૂલ. પછી એક બારી છે. પછી પ્લેટફોર્મની ઉપર એક ચારનો પટ્ટો આપ્યો છે, એને ઉપર પેલ મારેલો છે, બરાબર. પછી આ ગેંડીના નળનો પોઈન્ટ આપ્યો છે. પછી આ બાજુ એક ગેસનો પાઇપ કાઢવા માટે, અને એમાં એવું કરેલું છે કે આ આખે આખું ખાનું મોટું કર્યું છે, એની અંદર આ ગેંડીનો પાઇપ નીકળી જાય અને અહીંયા આટલી સાઈડમાં એક ગેસનો બાટલો રહે, એટલે બે વસ્તુ ભેગી રહી જાય. પછી આ ખાના બે ખાના વાપરવામાં કામમાં આવે ફર્નિચર કરે તો. અને આ એક ખાનાની અંદર બે વસ્તુ આવી જાય, વાસણ ધોવાની ગેંડી અને ગેસનો બાટલો, બંને વસ્તુ આવી જાય, એ રીતે કરેલું છે. પછી એક અન્નપૂર્ણા માની મૂર્તિ મૂકી છે અહીંયા, અને આ બાજુ બે બુટ્ટા મૂક્યા છે. આ ટાઈલ્સ પણ ફૂલે ફૂલ, આ બાજુ માળી છે, આ બાજુ કાટખૂણે માળી મૂકેલી છે. ઉપર ટાઈલ્સ ઠેઠ સુધી આવી જશે. અને ઉપર એક નાની બારી મૂકી છે, ત્યાં જે એક પંખી મૂકવાની, જેથી કરીને વધારે ગરમ હવા કે જે ગેસ વધારે ઓલો થાય તો એ બહાર નીકળી જાય પંખી ચાલુ કરે એટલે, ગરમી ન અંદર રહે.